તમારો પરિચય.
નમસ્કાર, મારું નામ પ્રભુભાઈ ભૂપતભાઈ ત્રાસડિયા, મેનેજિંગ ટ્રસ્ટી, આદર્શ શૈક્ષણિક સંકુલ, બોટાદ.
પ્રભુભાઈ, ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, કેટલા આનંદના સમાચાર બોટાદ જિલ્લાની સ્કૂલ અને આદર્શ સ્કૂલ માટે?
બોટાદ જિલ્લામાં આજે બોર્ડનું પરિણામ 86% છે, જેમાં આદર્શ સ્કૂલનું 94% પરિણામ છે. ખૂબ આનંદ છે અમારે અને અમારા શિક્ષકોની મહેનત છે. અમારી જે પરંપરા છે, અમારું જે સ્લોગન છે, શ્રેષ્ઠ વ્યવસ્થાપન અને શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા શ્રેષ્ઠ શિક્ષણ, એ સૂત્રને આજે અમારા શિક્ષકોએ અને અમારા વિદ્યાર્થીઓ અને વાલીઓએ સાર્થક કર્યું છે. કારણ કે A1માં આજે 14 જેટલા બાળકો છે અને A2માં 29 જેટલા બાળકો છે. એટલે હંમેશા અમે કહીએ છીએ કે A1 અને A2 લાવતી સંસ્થા એટલે આદર્શ શૈક્ષણિક સંકુલ. તો આ રિઝલ્ટથી મને વ્યક્તિગત રીતે ખૂબ આનંદ છે અને ખૂબ ધન્યતા અનુભવું છું.
પ્રભુભાઈ, આ પરિણામ પાછળ શિક્ષકો, આચાર્યો કે ટ્રસ્ટીઓને ખરેખર કેટલી મહેનતો કરવી પડતી હોય છે?
આ પરિણામ છે ને એ મારી દ્રષ્ટિએ શિક્ષણ એ ચતુર સ્પર્ધીય વિકાસ છે. સંસ્થા, શિક્ષક, વાલી અને બાળક ચારેય જણ જ્યારે ભેગા થાય ત્યારે બાળકનો સર્વાંગી વિકાસ થતો હોય છે. અને ખરેખર આ ચારેય ક્ષેત્રોની મહેનત છે. બાળકોએ પણ અથાગ મહેનત કરી છે, વાલીઓ પણ એટલી જ એને જાતે ઉજાગરા કરાવી, યોગ્ય નાસ્તાની વ્યવસ્થા કરાવી અને યોગ્ય એની સાર સંભાળ રાખીને વ્યવસ્થા કરેલ છે. જ્યારે શિક્ષણ અને સંસ્થાએ બધી તમામ જરૂરી ભૌતિક સગવડતાઓ પૂરી પાડી હોય છે અને શિક્ષકો અને આચાર્યની ટીમે પણ એ વર્ગખંડમાં જઈને જે બાળકના હૃદયમાં જે ઉતારવાનું હોય છે એ કામ ખરેખર શિક્ષકોએ ઉતાર્યું છે. એનો મને એક શિક્ષક તરીકે ખૂબ ગર્વ છે અને મને એનો આનંદ પણ છે.
એક શિક્ષક અને ટ્રસ્ટી તરીકે આજની આ ઉજવણી કેવી રીતે કરવામાં આવી અને આ વિદ્યાર્થીઓ પ્રત્યે કેટલો ભાવ, કેટલી લાગણી અને વિદ્યાર્થીઓમાં કેટલો આનંદ જોવા મળ્યો?
ઉજવણીમાં આજે A1 A2ના વાલીને સવારથી મેસેજ આપ્યો તો તમામ વાલીઓ અને તમામ વિદ્યાર્થીઓ હાજર રહ્યા. સરસ મજાનું આજે અમારી પરંપરા મુજબ જે આદર્શની ઓળખ છે ભારતીય સંસ્કૃતિ મુજબ, એ સરસ મજાના રાસ ગરબા બહાર તમને સંભળાઈ રહ્યા છે. એ રાસ ગરબા લીધા અને દરેક વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવી અને ખૂબ દરેક શિક્ષકોએ અને મેં આમ અનહદ આનંદ લૂંટ્યો. વ્યક્તિગત મને આજે મારું માર્ચ 1991નું બોર્ડનું વર્ષ યાદ આવી ગયું કે મારો જ્યારે સાયલા તાલુકામાં સેકન્ડ નંબર હતો એ મને યાદ આજે તાજી થઈ કે મારા શિક્ષક વિદ્યાર્થીનો જ્યારે આવો નંબર આવતો હોય ત્યારે એની ખુશી જોઈ અને મને પણ મારું બાળપણ યાદ આવ્યું.
શું નામ તમારું?
મારું નામ પરમાર વિશાખા ઘનશ્યામભાઈ છે.
આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, કઈ શાળામાં અભ્યાસ કરતા અને કેવા પ્રકારનું પરિણામ?
અમે શ્રી આદર્શ વિદ્યાલય શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરીએ છીએ. અમારી શાળાનું રિઝલ્ટ બહુ સારું અને બહુ સારું, ખૂબ સારું આવ્યું છે અને આની પાછળ છે અમારા શિક્ષકોનો માર્ગદર્શન, વ્યક્તિગત માર્ગદર્શન અમને પૂરું પાડ્યું છે અને બહુ જ સરસ તેઓ માર્ગદર્શન અમને પૂરું પાડતા હતા.
તમને કેટલા પીઆર મળેલા છે?
મને 96.37 પીઆર મળેલા છે.
આ પીઆર મળેલા એની પાછળ કેટલી મહેનત કરતા દિવસ દરમિયાન કેટલો અભ્યાસ કરવો પડ્યો?
હું સવારે 4 વાગે જાગતી, રોજે 4 વાગે જાગતી હતી. 6 કલાક 7 કલાકની મારી મહેનત હતી. ત્યારબાદ ટ્યુશનની 2 કલાક મહેનત હતી અને શાળાની 6 કલાક મહેનત હતી અને વાંચતી 3-4 કલાક વાંચતી પણ હતી.
શિક્ષકોનો સહકાર મળતો, પરિવારનો કેટલો સહયોગ મળેલો આમાં?
પરિવારનો ખૂબ જ મને સહયોગ મળેલો છે. પરિવાર મેં જે મારા સબ્જેક્ટ પ્રમાણે મને જે ન આવડતું હોય તે મારા પપ્પા છે એ પૂરું પાડતા હતા, મને માર્ગદર્શન આપતા હતા કે તારે આ દાખલામાં આવી રીતે ટ્રાય કરવાની, આ ટ્રીક ટ્રાય કરવાની, તો તમે જલ્દીથી તમે જવાબ લાવી શકો.
અપેક્ષા શું છે? ભવિષ્યમાં શું બનવા માંગો છો? શું આગળ વધવું?
મારી અપેક્ષા છે કે સાયન્સનો એ ગ્રુપ રાખીને એઆઈમાં જવું.
ઓકે, ડન. શું નામ તમારું?
મારું નામ જોશી ધાર્મી ધર્મેશભાઈ છે.
આજે 10મા ધોરણનું પરિણામ જાહેર થયું છે, તમારું શું પરિણામ છે આજનું?
મારે 90%, 90.94% પીઆર આવ્યા છે અને 84% આવ્યા છે.
આ પરિણામ પાછળ કોની મહેનત છે?
આ પરિણામ પાછળ મારા વધારે સહયોગ અમારા શિક્ષકગણ, સ્કૂલના અને ટ્યુશનના શિક્ષકગણ તથા મારા પેરેન્ટ્સનો કહી શકું, કારણ કે મારા પેરેન્ટ્સે જે મારી પાછળ મહેનત કરી અને અહીંના શિક્ષકોએ જે અમને વ્યક્તિગત માર્ગદર્શન પૂરું પાડ્યું છે, આ એનું જ પરિણામ છે.
શિક્ષકો અને પરિવારની જે મહેનત હતી તે મુજબનું અપેક્ષિત પરિણામ આવેલું છે આપનું?
શિક્ષકોનું અપેક્ષા મારાથી થોડી વધારે હતી, પણ સંજોગો વસાત તે હું પૂરી કરી શકી નથી, તેનો મને અફસોસ છે. પણ જે પરિણામ હું લાવી છું તે પરિણામને હું આગળ વધારી શકું એવી મારી આગવી અપેક્ષા છે.
ગોલ શું છે? ભવિષ્યમાં શું બનવા માંગશો?
સાયન્સનું એ ગ્રુપ લઈને મારે ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ કરવાનું છે.
શું નામ તમારું?
મારું નામ સાંતલિયા કવિશા ભૂપતભાઈ છે.
ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, કેવા પ્રકારનું પરિણામ છે, કેટલો આનંદ છે?
મને ખૂબ આનંદ છે. મેં ધાર્યું હતું એની કરતાં મારે ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે અને મારે 98.5 પીઆર છે અને 92.33% છે.
આ પરિણામ પાછળ કોની મહેનત અને તમારી કેટલી મહેનત?
મારા શિક્ષકોનું માર્ગદર્શન અને મારા મમ્મી પપ્પાનો સહકાર છે, સાથે સાથે મારી મહેનત પણ છે.
અપેક્ષિત મુજબનું પરિણામ છે તમારું કે વધુ અપેક્ષા હતી?
ના, મને અપેક્ષા નથી કે મારે આટલું બધું સારું રિઝલ્ટ આવશે, એનાથી ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે.
આ પરિણામ પાછળ કેટલી મહેનતો કરવી પડતી તમારે, તમારા વાલીઓ અને શિક્ષકોને?
મારા પપ્પાએ અને મારા મમ્મીએ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે. સાથે સાથે મેં 6 કલાક રીડિંગ કર્યું છે, સાથે સાથે ટ્યુશનના 2 કલાક અને ખૂબ જ મહેનત કરી છે. ત્યારે
અપેક્ષા શું છે ભવિષ્યની?
સાયન્સ લઈને સારું એ ગ્રુપ લઈને એન્જિનિયરિંગ કરવાની છે.